સુરતની કાપોદ્રા પોલીસે જાહેરમાં મારામારી કરનાર આરોપીઓને હથિયાર સાથે ઝડપી પાડ્યા બાદ પૂછપરછ કરતા તેઓએ ચપ્પુ બતાવી રિક્ષા ચાલકને લૂંટ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે તેઓની ધરપકડ કરી હતી.
સુરતની કાપોદ્રા પોલીસે ચેકિંગ દરમિયાન હથિયાર સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. વાત એમ છે કે જાહેરમાં મારામારી કરી રહેલા બે લોકોને પોલીસે પકડ્યા હતા, ત્યારે એક આરોપી પાસેથી ઘાતક ચપ્પુ જેવો હથિયાર મળી આવ્યો હતો, જેથી બંને આરોપીઓને પોલીસ મથકે લઈ જઈ પૂછપરછ કરતા તેઓએ રિક્ષા ચાલકને ચપ્પુ બતાવી લૂંટી લીધો હોવાની કબૂલાત કરી હતી, જેથી પોલીસ પણ ચોંકી ગઈ હતી અને રિક્ષા ચાલકની તપાસ કરતા રિક્ષા ચાલકે કહ્યું હતું કે ચપ્પુ બતાવી રિક્ષા, મોબાઈલ અને રોકડા રૂપિયાની લૂંટ કરાઈ હતી. લૂંટારુએ દારૂના નશામાં હોવાનું અને રીઢા ગુનેગાર હોવાનું પણ પોલીસે જણાવ્યું છે. હાલ તો કાપોદ્રા પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કાપોદ્રા ચાર રસ્તા પાસે સવારે 10:30 વાગ્યાની આજુબાજુ PCR 4ને એક કંટ્રોલ રૂમ તરફથી કોલ આવેલો કે કાપોદ્રા ચાર રસ્તા પાસે બે ઈસમો ઝઘડો કરે છે, તેને પબ્લિક દ્વારા પકડી રાખવામાં આવે છે. ત્યારે તાત્કાલિક PCR ત્યાં પહોંચતા ત્યાં ટ્રાફિક પોલીસના જવાનો પણ હાજર હોય અને ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા આ બંને ઈસમોને પકડી રાખેલ. ત્યારે એ બંને ઈસમો પાસેથી છરી મળેલી હતી. ત્યારબાદ એને પોલીસ સ્ટેશને લાવેલા અને કાયદેસર છરી સાથે રાખેલાનો ગુનો દાખલ કરેલો. ત્યારબાદ આ આરોપીઓને પૂછપરછ કરતા ડિટેલમાં એવું જાણવા મળેલું કે આ આરોપીઓએ પરમ દિવસે રાત્રે સાંજે કામરેજ ચાર રસ્તા પાસેથી એક રિક્ષામાં બેઠેલા અને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નાના વરાછાના ઢાળ પાસે એ વખતે ત્રણ ઈસમો હતા. એ ત્રણેય ઈસમોએ આ રિક્ષાવાળા સાથે માથાકૂટ કરી રિક્ષાવાળાને ચાકુ દેખાડી અને પોતાની રિક્ષા અને જે રિક્ષાવાળો હતો, ઓટો રિક્ષાવાળો, એનો મોબાઈલ અને 2000 રૂપિયા જેવી રોકડ રકમ લૂંટી અને રિક્ષા ચાલકને નીચે ઉતારી દીધેલ અને પોતે વાવ તરફ જતા રહેલા. તેવી પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળતા આ રિક્ષા ચાલકને શોધવામાં આવેલો, રિક્ષા ચાલકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવેલો. ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલાયેલો અને રિક્ષા ચાલકની લૂંટની ફરિયાદ આ ગુનાના કામે લીધેલી છે. આમ.
કાપોદ્રા પોલીસને જાણે બગાસું ખાતા પતાસું મળી ગયું હોય તેમ જાહેરમાં મારામારી કરનારાઓને પકડતા લૂંટના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. Bureau report, G24 news.